ક્યાં ચાલી મહિમા?
હું છે ને મોલમાં જાય.
મોલમાં ચાલી? શું કરીશ ત્યાં?
ત્યાં હું કાંઈ જોઈએ છે ને, એમ છે ત્યાં એને ને.
શું છે?
એને ને.
એને એમ એ શું?
હું ના, એને ને, એને ને.
પણ એને એમ છે શું એ?
આ ચોકલેટ.
એને એમ નહીં, M N M.
N N N N N M.
N N M નહીં.
N N M N N M.
જો મમ્મા શીખવાડે. M N M.
N N M.
ના, મહિમાનો એમ બોલો.
મહિમાનો એમ.
હા, M N M.
A N N M.
મહિમાને M N M બોલતા, N N M.
N N M.
બીજું શું લઈશ તું?
બીજી એન એન એમ.
મોલમાં?
મારી પાસે એન એન એમ છે ને એવી.
બીજું તું મોલમાંથી શું લઈશ? તું હમણાં ક્યાં ગઈ હતી પેલા?
ડોક્ટર પાસે.
શું કર્યું ડોક્ટરે?
ડોક્ટરે તને શું કર્યું? મને ડેડીને કર્યું. મને ના કર્યું, મને ના કરાય.
તને ના કરે કેમ?
મને ના કર્યું, બતાવો.
કેમ ના કર્યું તને?
જો
હા, તને કેમ ના કર્યું પણ?
મન પણ હું રમતી હતી.
તું રમતી હતી એટલે?
હા, તોય હતો એમ.
તો મમ્મા ડેડી શું કરતા હતા તો શું કર્યું?
તું બેઠી હતી, ડેડી ચેક કરતા હતા.
કેમ છૂમ કરી દીધું?
આમ તે ડેડી લડતા.
તું વિન્ડોમાં શું લગાવ્યું? તે વિન્ડોમાં શું લગાવ્યું?
જેસાણા બાબુ.
વિન્ડોમાં સ્ટીકર.
હલો, મહિમાબેન મોલ આવી ગયો.
હા,
હવે
મેં લિપસ્ટિક કરી તો દાલે.
બેસ જાઓ, ચાલો તમારા સ્ટોલમાં. ચાલો મહિમા, હવે શું કરવાની છે મહિમા? હવે અમે આ શું છે? આને શું કહેવાય?
આને કહેવાય, આને કહેવાય આ દબાવવાનું.
હા હા, એને એલિવેટર. ચલો જાઓ એલિવેટરમાં. પછી આપણે લોઅર.
શું કરું છું?
ઓ, હવે મહિમા તો બંધ થઈ ગઈ. ક્યાં જાય છે મહિમા, ઉપર કે નીચે?
ઉપર.
નીચે જાય છે મહિમા.
નીચે જાય,
લોઅર લેયર લે, યસ.
નીચે જાય છે.
આ મોલ છે, રાઈટ? મહિમાનો ફેવરિટ મોલ નહીં મહિમા? મહિમાનો favourite mall. Your favourite mall?
આમ જો, મહિમા તો આમ જ દોડે હો, ચાલતા જ નહીં આવડતું એને. મહિમા આવે મમ ખાસી.
હવે શું સર?
બેસવું છે? ક્યાં બેસવું છે? તે શું શોપિંગ કરી?
મેં કશું ના, કશું શોપિંગ ના.
કેમ નથી કરવાની શોપિંગ? તો શું કામ આવી છો મોલમાં?
શોપિંગ કરવા.
તો પછી ના કરી તે?
ના.
કેમ?
જો, હાથમાં કશું નથી.
ઓ, શોપિંગ તો કરવી પડે ને.
શોપિંગ નથી કરવું.
આ શું છે મૈમુ?
હા?
આ શું છે?
આ બધું છે ને.
હા.
આ લિપસ્ટિક કરી.
શાનો સ્ટોર છે?
આ જો, આ લિપસ્ટિક મેં મને આવી લિપસ્ટિક કરવી છે ને આવો મેકઅપ કરવો છે.
ઓ, લિપસ્ટિક. ઓ, મેકઅપ કરવો છે?
હા, આવો અને આવો મેકઅપ કરવો છે, આવો લિપસ્ટિક કરવું.
હા, બીજું શું કરવું છે?
બીજું બીજું શોપિંગ. આ શું છે?
જો, કોઈ ટચ ના કરાય કોઈને પૂછ્યા વગર. હા, એટલે એવું હોય તો શું કહેવાનું?
એને તો સ્લોલી
હમ.
આને હું આલો એવું કહેવાય.
એવું કહેવાનું. એમાંને શું બહુ ગમે મેકઅપમાં?
આ.
બીજું શું ગમે?
અને આ લિપસ્ટિક ગમે.
ઓ, લિપસ્ટિક ગમે?
હા, આવી.
હા હા.
અને આ શું છે?
હા.
આ શું છે?
શું છે?
હા?
શું છે?
આ શું છે?
એને શું કહેવાય?
એને કહેવાય આ સુધી આ મેકઅપ આ પાણી કરવાનું ને એ છે.
એ છે, પણ એને કહેવાય શું?
એને કહેવાય છે ને આ બે.
મહિમા મેકઅપની શોપિંગ કરવા આવી છે. શું શોપિંગ કરવાની છો મેકઅપમાં?
મેકઅપ આ શું છે?
હવે મહિમા ક્યાં જાય છે મહિમા?
ઘરે.
શું શોપિંગ કરી મહિમાએ?
શોપિંગ કરી છે ને, હા, મેકઅપ મેકઅપ.
કેવો લીધો?
મને મેકઅપ એ કોઈનો લઈ દે છે, પેલો પિંક કોઈ.
હવે ક્યાં જાય છે તું?
હું ઘરે.
શું છે ઘરે?
ઘરે તોય મારા પિચકારી કેમ ગઈ?
મહિમુ, તું મને કેવી કાર લઈ દઈશ?
વ્હાઈટ વ્હાઈટ લઈ દઈશું તને. તું મને છે ને પિંક લઈ દેજે કાર.
લે, માંગી લેવો પાછો.
પિંક લેવો છે મને, પિંક.
હું તને વ્હાઈટ લઈ દઈશ, પણ તું મને પિંક લઈ દેજે. બધું પિંક લેવું હોય મહિમા, નહીં?
ગાડી પિંક લેવી હોય.
પણ પિંક કાર તો આવતી જ નથી, તો શું કરીએ?
કાર નથી આવતી? મંગલે છે.
ક્યાં?
ત્યાં.
હા, ગેમ છે એટલે યાર, એટલે ટ્રાફિક છે.
મંગલે.
મહેમૂન કાર સીટમાં ગમે?
ના, અહીંયા ગમે.
મહિમાએ શું ખાધું?
અમે બિસ્કિટ જો.
મને તો આપ્યા નહીં.
તને આપું છું બે. તને આ ના ખવાય મારા.
તો શું ખવાય?
તને છે ને બધું વેજીટેબલ્સ ખવાય ને તો મોટી થઈ જાય.
હું તો મોટી થઈ ગઈ, હવે તારે મોટું થવાનું છે. તારે બધા વેજીટેબલ્સ ખાવાના.
મારે એવું થવાય. તું આવી મોટી થઈ ગઈ?
હમ.
ડેડી આવા મોટા થઈ ગયા.
હમ.
એટલે ડેડી છે ને ડોક્ટરને શું કરવા દે છે.
હા.
હું નથી કરવા દેતી.
મહિમા કરવા દે છે.
હું નથી કરવા દેતી, મને ના કરાય.
છૂમ કરવું પડે મહિમા, વેજીટેબલ્સ ના ખાય ને તો ડોક્ટર છૂમ કરી દે.
વેજીટેબલ્સ ખાય ને તો ડોક્ટર શું.
ક્યાં ગઈ હતી મહિમા બસમાં બેસીને, તને યાદ છે?
હા.
ક્યાં ગઈ હતી?
નિયો. પછી બલૂન લપતી હતી, પછી મારા મોટા હેર થઈ ગયા હતા.
હો, you remember?
હા, ખાતી તે એટલે.
તો ખાવું જ પડે ને, ખાઈએ તો જ મોટા થઈ જઈએ, સ્ટ્રોંગ.
પછી મેં પેલું કોટન પહેર્યું હતું, આવું આવું.
શું પહેર્યું તું?
કોટન.
તો પેલો સંભળાય ને ગાયત્રી મંત્ર, ઓમ ભૂર્ભુવ સ્વાહા, પછી?
દસા વિડિયો લવેર ભર્ગો દેશ દેવી દિયો યો ના પ્રચોદયા.
અરે વાહ. પછી પેલો ગણપતિ બાપાનો શ્લોક સંભળાય ને, વક્રતુંડ
મહાય શૂલકોટી સમંતર
નિર્વિઘ્નમ
સર્વકાર્યેષુ સર્વદા.
અરે વાહ. પછી ગણપતિ બાપાના માતા પિતાનું નામ શું હતું?
એના ડેડીનું નામ શંકર ભગવાન, એના મમ્માનું નામ પાર્વતીજી.
વાહ. પછી ક્યાં રહેતા હતા શંકર ભગવાન? ક્યાં રહેતા હતા શંકર પાર્વતીજી? ક્યાં રહેતા હતા?
શંકર પાર્વતીજી?
હમ.
શંકર પાર્વતીજીના ઓફિસ.
ઓ, કે ભાઈ, શંકર પાર્વતી ઓફિસે ના રે, એ તો કૈલાસ પર્વત પર રહેતા હતા.
પર્વત ઉપર.
કૈલાસ પર્વત ઉપર.
કૈલાસ પર્વત.
પછી શંકર ભગવાનના ગળામાં શું પહેર્યું છે એમણે?
ગળામાં હાથું.
હા. શું પહેર્યું છે ઓલું આમ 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 થાય એ શું?
આમ.
સ્નેક, સાપ.
સ્નેક.
હા, સાપ છે. પછી માથા ઉપર શું છે શંકર ભગવાનના?
શંકર ભગવાન માથા ઉપર?
હા.
માથા ઉપર મૂન.
મૂન. હા, પછી હાથમાં શું છે?
હાથમાં?
હા, શું વગાડે?
ડમરું.
હા, ડમરું વગાડે, ડમરું.
એમ.
મહિમાની આજે મોટી રાઈડ થઈ ગઈ નહીં? મહિમાને મોટી રાઈડ મળી આજે નહીં?
અને ફિશ.
હા.
અને ગણપતિ બાપા ડેડી નામ છે ને શંકર ભગવાન, એ મમ્માનું નામ પાર્વતી છે. પાર્વતીજી છે.
ગણપતિ બાપાને શું બહુ ભાવતું હતું?
લાડુ.
અને ગણપતિ બાપાનું વાહન કયું?
વાહન?
હા.
વાહન તૂટા.
ઉંદર.
ઉંદર. ના, તૂટા.